શહેરમાં ખુલ્લી તલવાર સાથે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે વધુ લીંબાયત વિસ્તારમાં આવેલ એક ડેરીની દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. દુકાનમાં રહેલા સામાન સહિત કાઉન્ટર પર તોડફોડ કરાતા સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. લીંબાયત વિસ્તારમાં આવેલ એક ડેરીની દુકાનમાં ખુલ્લી તલવાર સાથે ઘૂસીને તોડફોડ કરવામાં આવી હતી. લોખંડિયા નામના ઈસમ દ્વારા ખુલ્લી તલવાર સાથે હુમલો કરવામાં આવ્યો હતો. દુકાનમાં રહેલ સામાન કાચ સહિત કાઉન્ટર પર તોડફોડ કરવામાં આવી હતી. દુકાન માલિક પર પણ હુમલો કરવાની કોશિશ કરવામાં આવી હતી. આ પહેલા પણ આ લોખંડિયા નામના ઈસમ દ્વારા આ જ વિસ્તારમાં એસઆરપીના જવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. જોકે આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીમાં ઈસમ ખુલ્લી તલવાર સાથે આવીને તોડફોડ કરતો નજરે ચડે છે અને લોકો પર હુમલો કરવાની કોશિશ કરે છે.
मैं लिंबायत में यहीं रहता हूँ सर।
हम्म
मेरा कोई लेना देना लेना देना नहीं भाई। वो खाली पीली मेरे पास आया वो लोखंडिया, और लोखंडिया ने आके मेरे दुकान के ऊपर हमला करा।
कौन आया? हम्म क्या लेके आया था साथ में?
उसने तलवार लेके आया था सर। मेरा कोई लेना देना नहीं और खाली पीली में गरीब आदमी ने मैं ये जूस की दुकान है मेरी।
काय की दुकान है आपकी? कितना बजे हमला करा?
ये साढ़े नौ दस के बीच में हमला हुआ।
आ, क्या तोड़फोड़ में करा उसने सामान में?
सामान में मेरा देखो आगे का काउंटर कांच का है वो तोड़ा, और बाकी अपने <clears throat> दो फ्रिज तोड़ा है और उसके ऊपर हमला करा है थोड़ा।
और तुम्हारे ऊपर कुछ?
मेरे ऊपर भी हमला हुआ है। ये इसकी कोई भी कार्रवाई करी जाना चाहिए।
સવાલ અહીં એ ઊભો થાય છે કે શહેરમાં આવા બનાવો છાશવારે બને છે, તો આવા માથાભારે ઈસમો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આવા તત્વોને હવે પોલીસનો પણ ડર રહ્યો નથી અને ખુલ્લેઆમ તલવારો લઈ હુમલો કરે છે. આવા બનાવોથી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થાય છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે. Bureau report, Hind T V news, Surat.